ઇન્દ્રિયાણિ પ્રકૃતિસ્થાનિ કર્ષતિ. આ દેહમાં રહેલા સનાતન જીવાત્મા મારો અંશ છે અને એ જ આ પ્રકૃતિમાં રહેલી મન સહિતની પાંચેય ઇન્દ્રિયોને ખેંચે છે. શ્લોક નંબર 9. શ્રોત્રં ચક્ષુસ્પર્શનમ ચ રસન ઘ્રાણમેવ ચ અધિષ્ઠાય મનશ્ચાયં વિષયાનુપસેવતે. આ જીવાત્મા સ્ત્રોત, ચક્ષુ, ત્વચા, રસના, ઘ્રાણ અને મનને આશ્રય એટલે કે એમની સહાય લઈને જ આ વિષયોને સેવે છે. શ્લોક નંબર 12. યદાદિત્યગતં તેજો જગદ્ભાસયતેખિલમ યચાંદ્રમસી યચાગ્નૌ તત્તેજો વિદ્ધિ મામકમ. સૂર્યમાં રહેલું જે તેજ આખા જગતને ઉજાળે છે તે ચંદ્રમાં છે અને જે અગ્નિમાં છે તેને તું મારું જ તેજ જાણ. શ્લોક નંબર 13. ગામાવિશ્ય ચ ભૂતાનિ ધારયામ્યહમોજસા પુષ્યામિ ચ સદી સર્વ સોમો ભૂત્વા રસાત્મકઃ. તથા હું પૃથ્વીમાં પ્રવેશીને પોતાની શક્તિથી સઘળા ભૂતોને ધારણ કરું છું અને રસ સ્વરૂપ એટલે કે અમૃતમય ચંદ્રમા બનીને સઘળી વનસ્પતિઓને પોષું છું. અધ્યાય 18, શ્લોક નંબર 1. સંન્યાસસ્ય મહાબાહો તત્ત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ હૃષીકેશ પૃથક કેશિનિષૂદનઃ. હે મહાબાહો, હે અંતર્યામી, હે વાસુદેવ, હું સંન્યાસના તેમજ ત્યાગના તત્વોને જુદું જુદું જાણવા માંગુ છું. શ્લોક નંબર 2. કામ્યાના કર્મણા ન્યાસમ સંન્યાસમ કવયો બેલુહ સર્વકર્મ ફલ ત્યાગમ પ્રાહુસ્ત્યાગમ વિચક્ષણા. કેટલાક પંડિતજનો કામ્યાના કર્મના ત્યાગને સંન્યાસ સમજે છે, જ્યારે બીજા વિચાર કુશળ માણસો સઘળાય કર્તવ્ય કર્મોના ફળના ત્યાગને ત્યાગ કહે છે. શ્લોક નંબર 4. નિશ્ચયં શૃણુ મે તત્ર ત્યાગો ભરતસત્તમ ત્યાગો હિ પુરુષ વ્યાઘ્ર ત્રિવિધઃ સંપ્રકીર્તિતઃ. હે પુરુષશ્રેષ્ઠ, હે ભરતવંશીઓમાં ઉત્તમ, હું સંન્યાસ અને ત્યાગ એ બેમાંથી ત્યાગ વિશે તું મારો નિશ્ચય સાંભળ, કેમ કે ત્યાગ એ સાવિસ્તર, રાજસ અને તાજસ એવા ભેદથી ત્રણ પ્રકારનો કહેવાય છે. શ્લોક નંબર 5. યજ્ઞ દાનમ તપઃ કર્મ ન ત્યાજ્યેવ કાર્યમેવ તથા યજ્ઞ દાનમ તપશ્ચ પાનાની મનીષિણામ. યજ્ઞ, દાન અને તપરૂપી કર્મો કરવા યોગ્ય નથી, પરંતુ એ તો અવશ્ય કરવા જોઈએ, કેમ કે યજ્ઞ, દાન અને તપ એ ત્રણેય કર્મોને બુદ્ધિશાળી.